નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે ચૌદમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રેવન્યુ તલાટીની પરીક્ષા લેવાઈ છે, તો એનું મેરિટ કેટલું રહી શકે છે એના પર આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો આપ જાણો છો કે જે પેપર હતું એ કુલ બસો ગુણનું હતું, સાથે સમય હતો એ ત્રણ કલાકનો હતો. તો જે પેપર છે એમાં સમય બહુ હતો, તો આ સમય બહુ હતો એ સૂચવે છે કે તમારી પાસે જે પણ પ્રશ્નો હતો એને તમે સારી રીતે એટેમ્પ કરી શકો છો. તો આના લીધે ઘણા બધા એવા કારણો છે કે મેરિટ ઊંચું રહી શકે છે. તો આપણે ચર્ચા કરી લઈએ. તો ગુજરાતી જે છે એ મીડિયમ લેવલનું હતું, એટલે કે ન ભારું ને ન સરળ, તો બધાને દસ ગુણ જેવા આવી શકે છે. પછી અંગ્રેજીમાં પણ દસ આવે. પછી પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ઇકોનોમિક્સ, તો એમાં જે બંધારણ હતું એ સરળ હતું એકદમ, પરંતુ જે ઇકોનોમિક્સ છે એ થોડું ટફ હતું. તો આ રીતે અહીં તમારે વીસ ગુણ આવે તેમ છે. પછી હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજ, તો પ્રશ્નો એકંદરે સરળ હતા, પરંતુ બધા માટે સરળ નથી ના કહી શકાય. તો પંદર જેવા ગુણ આમાં આવી શકે તેમ છે, તો પંચાવન ગુણ સુધી પહોંચે છે. પછી એન્વાયરમેન્ટ, સાયન્સ, ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી, તો બધા માટે વારંવાર ટફ રહે છે. આ આ વખતે એટલું ટફ નહોતું, તો પંદર ગુણ એમાં આરામથી આવી શકે તેમ છે. તો સિત્તેર ગુણ એ છે. પછી કરંટ આ વખતે થોડું સરળ હતું, તો વીસ ગુણ એમાં આવે એમ છે, તો નેવું માર્ક્સ થઈ ગયા. હવે મેથ્સ અને રિઝનિંગની વાત કરીએ તો બિલકુલ સરળ હતું, બરાબર. તો એમાં પચીસથી ત્રીસ ગુણ વચ્ચે આવી શકે તેમ છે. તો આ રીતે જે ગુણ છે બધાને એવરેજ એકસો પંદરથી એકસો વીસ વચ્ચે બધાને આવે તેમ છે, અને બાકી જેણે સારી તૈયારી કરી છે. તો આ રીતે જે ગુણનું લેવલ છે આપણે એકસો પંદર એકથી એકસો વીસ વચ્ચે તો આરામથી આવે એમ છે. બીજું એટલું એ છે ને, બીજું એ છે કે આ જે પરીક્ષા હતી એ પોલીસ કરતાં અલગ લેવલની હતી, કારણ કે આમાં ઉમેદવારો ઘણા બધા હોય છે, એટલે પરીક્ષા ઘણા આપતા હોય છે, તો જે સ્પર્ધા હોય છે એ દસેક ગુણની વધી જતી હોય છે. તો સ્પર્ધા વધવાના લીધે માર્ક્સ સારા આવે છે. તો આ રીતે એકસો ત્રીસની આસપાસનું મેરિટ રહી શકે તેમ છે. તો આપણે બધા કારણો સાથે ચર્ચા કરી લઈએ કે મેરિટ કેટલું રહેશે. હવે પેપરના જે મેરિટ છે હાઈ રહેવાના કારણોની વાત કરીએ તો જે પેપર લેવલ હતું એ સરળ હતું, બરાબર. એકસો વીસ ગુણ એવરેજ બધાની બેસે છે, તો બહુ સારા કહેવાય. એટલે કે આટલા ગુણ અને એની ઉપર પણ ગુણ હશે અને એની નીચે પણ ગુણ હશે, એટલે કે સરાસરી આટલા ગુણ બધાને હશે. હવે સમય બહુ હતો, એકસો એંશી મિનિટ, એટલે કે ત્રણ કલાકનો સમય હતો, તો બસો પ્રશ્નો માટે બહુ સમય હતો, તો આરામથી તમે એને એટેમ્પ કરી શકો છો.
પછી ગણિત, ગુજરાતી, ઇતિહાસના પ્રશ્નો સરળ હતા, બરાબર, એટલે કે એમાં વધારે ગુણ તમે ખેંચવા સક્ષમ હતા. તો આ બધા એવા કારણો છે કે મેરિટ ઊંચું રહી શકે તેમ છે. હવે આપણે એવા કારણોની ચર્ચા કરીએ કે મેરિટ નીચું કેમ રહેશે. તો પરીક્ષા જે લેવાય એમાં પાંચ ગણા ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે પાસ કરવાના છે, એટલે કે આમાં કુલ બે લેવલની પરીક્ષાઓ છે. તો બે ગણા પાંચ ગણા ઉમેદવાર પાસ કરવાના લીધે ત્રેવીસો નેવ્યાસી જગ્યાઓ છે, એના પાંચ ગણા તો અગિયાર હજાર નવસો ને પિસ્તાળીસ ઉમેદવાર પાસ થશે. તો આ બહુ મોટી સંખ્યા છે, પોલીસની ભરતી જેટલી સંખ્યા થઈ જાય છે, પરંતુ પોલીસમાં ડબલ ગણા બોલાવ્યા છે. તો જે બારેક હજાર ઉમેદવાર છે બહુ કહેવાય. હવે એક તમને બીજી વાત કરું કે બાર હજાર ઉપર છેલ્લા જે મેરિટના ગુણ ધરાવતા જે ઉમેદવારો છે એમનું મેરિટ દાખલા તરીકે ઓબીસીની વાત કરીએ તો એકસો વીસ પોઈન્ટ પચીસ ગુણ ધરાવનાર ઉમેદવારો જે હોય છે લેવાના હોય દાખલા તરીકે ઓબીસીના બે હજાર ઉમેદવારો, પરંતુ છેલ્લા મેરિટના સરખા ગુણવાળા જે ઉમેદવારો વધી જાય છે તો એકસો વીસ પોઈન્ટ પચીસવાળા ઉમેદવારો પાંચસો સાતસો જે પણ હોય એમને પણ પાસ કરવા પડે છે. તો લેવાના પાંચ ગણા ઉમેદવાર છે, પણ ખરેખર આઠે આઠ ગણા નવ ગણા આટલા ઉમેદવાર થઈ જાય છે. તો આ રીતે મારા અંદાજ પ્રમાણે બે હજાર ઉમેદવારો બીજા પણ પાસ થશે. તો જે પાસ થવાવાળા ઉમેદવારો છે આ પરીક્ષામાં તેર હજાર નવસો ને પિસ્તાળીસની આસપાસ ઉમેદવારો મુખ્ય પરીક્ષા આપશે, તો એના લીધે પણ મેરિટ થોડું નીચું રહેશે. બીજી વાત કરી કે તૈયારીનો સમય આ વખતે ઓછો મળ્યો છે, કારણ કે બહુ તાત્કાલિક જેવી છઠ્ઠા મહિનામાં ફોર્મ આના ભરાયા અને તાત્કાલિક પરીક્ષા આવી ગઈ છે. બીજું એ કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારીમાં ઘણા બધા મિત્રો વ્યસ્ત હતા, તો આને જોઈએ એવો સમય આપી શક્યા નથી, તો એના લીધે પણ મેરિટ નીચું રહી શકે તેમ છે. તો આ બધા એવા કારણો છે કે જેના લીધે મેરિટ નીચું રહેશે. હવે આપણે કેટલું રહેશે મેરિટ એની વાત કરી લઈએ. તો જે રેવન્યુ તલાટીની ભરતી બે હજાર પચીસ છે એનું જે મેરિટ છે, આપણે ઓપનની વાત કરીએ તો સૌપ્રથમ જગ્યાઓ તમારા માટે જાણવી ખૂબ જરૂરી છે કે ક્યાં કેટલી જગ્યાઓ છે. તો જે જગ્યાઓ છે એ ઓપન માટે છસો ચાર છે, બરાબર. તો આના પાંચ ગણા તમારે ગણવાના છે, મતલબ કે ત્રણ હજાર ઉમેદવારો ઓપનના પાસ થશે. હવે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો એની જગ્યાઓ એકસો ત્રેસઠ છે, તો એના પણ પાંચ ગણા કરવાના છે. તો આ રીતે જેની જગ્યાઓ છે એના પાંચ ગણા ઉમેદવારો આમાં પાસ થશે. પછી અનુજાતિ એટલે કે એસસીની વાત કરીએ તો જગ્યાઓ બિલકુલ ઓછી છે, સત્તાણું જગ્યાઓ છે, તો એમનું મેરિટ હાઈ લેવલે રહેશે. પછી ઈ આપણે એસટી કેટેગરીની વાત કરીએ તો ચારસો ને પાંચ જગ્યાઓ છે, બહુ જગ્યાઓ છે, તો એમનું મેરિટ જે છે ડાઉન રહેશે. પછી જે ઓબીસી છે એમની જગ્યાઓ ઘણી ઓછી છે, ત્રણસો પંચોતેર જગ્યાઓ સત્યાવીસ ટકા પ્રમાણે નથી આવી, તો એના લીધે જે મેરિટ છે ધાર્યા કરતાં વધારે રહેશે.
હવે મહિલાઓની જગ્યાઓ આ વખતે ચાળીસથી પચાસ ટકાની આસપાસ છે, તો એમને બહુ જગ્યાઓ અહીં ફાળવી છે, તો એના લીધે એમનું મેરિટ ડાઉન રહેશે. તો હવે આપણે મેરિટ કેટલું રહેશે એની વાત કરીએ. જે ત્રેવીસો નેવ્યાસી જગ્યાના પાંચ ગણા તો અગિયાર હજાર નવસો ને પિસ્તાળીસ થાય છે. બે હજાર બીજા વધી શકે છે, એટલે કે તેર હજાર નવસો ને પિસ્તાળીસ આસપાસ મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરશે. તો જે ઓપન છે એનું મેરિટ એકસો પચીસથી એકસો પાંત્રીસ વચ્ચે રહી શકે તેમ છે. તો કુલ જે ઉમેદવારો છે ત્રણ હજાર સોળ ઓપનમાં પાસ થશે, એટલે કે જગ્યાના છસો જગ્યાઓના પાંચ ગણા, તો ત્રણ હજાર સોળ. હવે એસસી કેટેગરીની વાત કરીએ તો માત્ર સત્તાણું જગ્યા છે, તો ચારસો પંચ્યાસી ઉમેદવાર પાસ થશે. એમનું મેરિટ એકસો વીસથી એકસો પચીસ વચ્ચે રહેશે. એસટી કેટેગરીની આપણે વાત કરીએ તો જગ્યાઓ બહુ છે, વધારે છે, તો બે હજાર પચીસ ઉમેદવાર પાસ થશે, એટલે મેરિટ એમનું એકસો દસથી એકસો પંદર ગુણ વચ્ચે રહેશે. ઓબીસી કેટેગરીની વાત કરીએ તો આપણે જગ્યાઓ ઓછી છે, તો એમનું મેરિટ જે છે એકસો વીસથી એકસો પચીસની આસપાસ રહેશે અને જે ઉમેદવારો પાસ કરવાના છે એક હજાર આઠસો ને પંચોતેર છે. હવે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો કેટેગરી પ્રમાણે સારી જગ્યાઓ છે, આઠસો પંદર ઉમેદવારો પાસ થશે અને ઉમેદવારો ઓછા હોય છે, ઘણા બધા જનરલમાં જતા હોય છે, તો એમનું મેરિટ એકસો સોળથી એકસો વીસ વચ્ચે રહેશે. માજી સૈનિકોની બહુ સરસ મજાની બસો ને ચોવીસ જગ્યાઓ છે, તો એમનું મેરિટ જે છે એંશી નેવું વચ્ચે રહેશે અને એક હજાર આસપાસ ઉમેદવારો બોલાવવામાં આવશે, તો આટલા ઉમેદવાર મળશે પણ નહીં. પીએચ કેટેગરીની વાત કરીએ તો ત્યાં પણ જગ્યાઓ સારી છે, તો એંશી નેવુંની વચ્ચે મેરિટ રહેશે અને આઠસો પંદર ઉમેદવાર બોલાવવામાં આવશે. હવે જે આંકડો મેં સરવાળો કર્યો છે તો દસ હજારની આસપાસ થાય છે. હજુ આમાં બીજા ચારેક હજાર ઉમેદવારો એડ કરવાના છે, તો એમાં મહિલાઓ છે એ એડ થશે. બાકીના મેં સરખા મેરિટવાળાની જે વાત કરી હતી એ ઉમેદવારો પણ એડ થશે. તો આ જે ઉમેદવારો આંકડો આપ્યો છે, દાખલા તરીકે ઓબીસીમાં અઢારસો ને પંચોતેર આપણે ગણાવ્યા છે, તો કેટેગરીમાં એટલા જ હશે. સાથે સરખા મેરિટના લીધે એક હજાર ઉમેદવારો બીજા હશે, તો બે હજાર આઠસો પંચોતેર ઉમેદવારો ઓબીસીના પાસ થશે. હવે બે હજાર આઠસો પંચોતેર ઉપરાંત જે ઓપનમાં ત્રણ હજાર છે એમાંથી ઓબીસીના સાઠ ટકાની આસપાસ ઉમેદવારો હોય છે, તો અઢારસો જેવા એ પણ થશે. તો આ જે આંકડો છે છેતાળીસોએ પહોંચે છે. તો ઓબીસીના જે કુલ ચૌદ હજાર જેવા પાસ થશે એમાંથી ઓબીસીના ચાર હજાર છસો જેવા મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરશે. તો ઓબીસીનો આંકડો છે આ રીતે વધારે છે. તે તે ઉપરાંત એસટી કેટેગરીના જે સરખા મેરિટવાળા ઉમેદવારો છે એમાં હરીફાઈ ઓછી છે, એટલે કે એમને એટલો લાભ નહીં મળે. એસસીની જગ્યાઓ ઓછી છે એટલે એમને પણ ઓછો લાભ મળશે. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓ બરાબર છે તો એમને વધારે લાભ મળશે, ઓબીસીના વધારે લાભ મળશે. બીજું એસસીનું મેરિટ જગ્યાઓ ઓછી હોવાને લીધે ઓપનમાં વધારે જશે. તો આ રીતે આ જે આંકડા છે આ રીતના છે. તો તમે સમજી શકો છો કે ધાર્યા કરતાં ઉમેદવારો પાસ વધારે થશે. કેમ થશે? કારણ કે સરખા મેરિટવાળા ટફ કોમ્પિટિશન રહેશે તો એ ઉમેદવારો વધી શકે છે. તો મેં બે હજાર કહ્યા છે તો એ આંકડો છે પચીસો સુધી પણ પહોંચી શકે છે અને પંદરસો સુધી પણ રહી શકે છે, એટલે કે વધઘટ થઈ શકે છે. તો મહિલાઓનું મેરિટ કેટલું રહેશે એની આપણે વાત કરી લઈએ. તો આ જે આંકડો ગણ્યો છે પાસ આઉટનો એમાં બંને રહી શકે તેમ છે. તે ઉપરાંત મહિલાઓની આંકડો આપણે આ જે ઉપરનો આંકડો છે એમાં ગણી લીધો છે, એટલે અલગથી તમારે નથી ગણવાના, પણ પાછળથી જે મેં એડ કરવાના કહ્યા છે એ તમે કરી શકો છો. તો મહિલાઓનું જે મેરિટ છે એ ઓપનમાં એકસો પંદરથી એકસો વીસ વચ્ચે રહેશે, એસસી કેટેગરીમાં એકસો દસથી એકસો પંદર વચ્ચે, એસટી કેટેગરીમાં સોથી એકસો પાંચ વચ્ચે, ઓબીસીમાં એકસો દસથી એકસો પંદર વચ્ચે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો છથી એકસો અગિયાર વચ્ચે, માજી સૈનિકોમાં જે ઉપર કહ્યું છે એંસી નેવું એટલું જ રહેશે. તો આ રીતે મહિલાઓની આ વખતે જગ્યાઓ બહોળી છે તો એના લીધે એમનું મેરિટ ડાઉન રહેશે. તો આટલું મેરિટ રહેવાની સંભાવના છે. મનમાં તમારો હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. સાથે આપણે પેપર સોલ્યુશન ગઈકાલે મૂકી દીધું છે, એ વીડિયો તમે અલગથી જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.